સુરતના વરાછા વિસ્તારમાં મંગેતરની હત્યાનો મામલો. હત્યારાને મહીસાગરના જંગલ વિસ્તારમાંથી વરાછા પોલીસે ઝડપી પાડ્યો. આરોપી સંદીપે પોતાની મંગેતર વર્ષાની ચપ્પુના ઘા ઝીંકીને હત્યા કરી દીધી હતી. ગળાના ભાગે ચપ્પુના ઘા સંદીપે વર્ષાને માર્યા હતા. હત્યા કર્યા બાદ સંદીપ ફરાર થઈ ગયો હતો. પોલીસે સંદીપને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી. બાતમીના આધારે વરાછા પોલીસે મહીસાગરના જંગલ વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડ્યો. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજેરા.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ હાલના આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નિપજાવવા બાબતેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. સમગ્ર હકીકત જોતા મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર્ય બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્ર્યની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા ગોજિયા અને તેમની સર્વેલન્સની ટીમે Police Commissioner Shri Anupamsinh Gehlot sir, Special Commissioner Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે તેના વતન મહીસાગર જિલ્લા ખાતે જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે. આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે.